શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી લઈને અનંત ચૌદસ સુધી, ભાદરવા સુદ ચૌદસ સુધી જે Ganesh ઉત્સવ ચાલી રહ્યો છે તે દરમિયાન જે ભક્તો Ganpatiજીની મૂર્તિ ઘરમાં કે પંડાલમાં સ્થાપિત કરે છે તેઓએ જેટલા દિવસની માનતા માની હોય અથવા જેટલા દિવસનો સંકલ્પ કર્યો હોય, જેમાં દોઢ દિવસ છે, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અને દસ દિવસ એટલે કે અનંત ચતુર્દશી સુધી જે Ganpatiજીની મૂર્તિ સ્થાપિત કરેલી હોય છે તેઓ જે વિસર્જન કરે છે મૂર્તિનું સમય આવે ત્યારે તે સમયના મુહૂર્ત વિશે આપણે આ વિડીયોમાં જાણશું. શુભ ચોઘડિયા વિશે, શુભ દિવસ વિશે તથા ઘરે પણ જો Ganpatiજીની મૂર્તિનું વિસર્જન કરવાનું હોય તો કેવી રીતે કરવું તે રીત પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. Ganpati બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. Ganpati બાપ્પા મોર્યા, Ganpati બાપ્પા મોર્યા. મિત્રો, શ્રી Ganesh ઉત્સવની આપ સૌને વધાઈ. ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થી તિથિ અને દસ દિવસ સુધી આ Ganesh ઉત્સવ ચાલે છે. ધામે ધૂમેથી ભક્તો શ્રી Ganeshજીનું પૂજન કરે છે, સ્થાપન કરે છે અને ત્યારબાદ મૂર્તિનું વિસર્જન કરે છે. બાપાના આશીર્વાદ તો આપણી ઉપર સદૈવ રહે છે. ઘરના મંદિરમાં પણ આપણે Ganeshજીની મૂર્તિ સ્થાપિત કરેલી જ હોય છે, Ganeshજીની પૂજા થાય જ છે. પરંતુ આ તો બાપાનો જન્મદિવસ છે. આખા વર્ષમાં સૌથી મોટી ચતુર્થી તિથિ આવે છે, જે દસ દિવસ સુધી આ ઉત્સવ ચાલે છે. ત્યારે જો આપણે ઘેરે ઘેરે શ્રી Ganeshજીનું પૂજન કર્યું છે, મૂર્તિ બેસાડી છે, Ganeshજીનું આહ્વાન કર્યું છે, તો હવે Ganeshji પોતાના સ્થાનકે જાય, પોતાનું કાર્ય સંભાળે એ માટે આપણે Ganeshજીની મૂર્તિનું વિસર્જન કરીએ છીએ. તે વિધિ વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. Ganeshજીની સ્થાપનાનો વિડીયો આગળ આવેલો જ છે, તેમાં પણ વિસર્જન વિધિ બતાવેલી છે. પરંતુ આજે દિવસ પ્રમાણે, જેમ કે ત્રણ દિવસે જો તમે વિસર્જન કરો છો તો તેનું મુહૂર્ત શું છે, પાંચ દિવસે કરો છો કે પછી સાત દિવસે અથવા અનંત ચતુર્દશીના દિવસે Ganpatiજીના મૂર્તિનું સ્થાપન કર્યા પછી હવે Ganpatiજીની મૂર્તિ વિસર્જિત કરવાના શુભ દિવસો પણ આવી રહ્યા છે.
ત્યારે દરેક ભક્તો બાપાની જુદી જુદી પ્રકારે પૂજા વિધિ કરે છે, ભોગ પકવાન ધરાવે છે અને ધામે ધૂમેથી ઉત્સવ મનાવે છે. ઘેરે ઘેરે પણ આપણે મૂર્તિનું સ્થાપન કરીએ છીએ, પંડાલોમાં પણ મૂર્તિનું સ્થાપન થાય છે, તેનું પણ વિસર્જન થાય છે. મૂર્તિ વિસર્જિત થાય છે, બાપાના આશીર્વાદ તો આપણી સાથે રહે છે, કારણ કે આ Ganesh ઉત્સવ એટલે કે ગણેશજીનો જન્મદિવસ મનાવાય છે આ ભાદરવા માસની ચતુર્થી તિથિએ અને ભાદરવા માસના શુક્લ પક્ષની ચૌદસના દિવસે ગણેશજીનો આ ઉત્સવ પૂર્ણ થાય છે, જે દરમિયાન ભગવાન શ્રી ગણેશજી મહાભારતનું લેખન કરી રહ્યા હતા, શ્રી વ્યાસજી બોલી રહ્યા હતા. આપણે સૌ જાણીએ છીએ આ દસ દિવસના ઉત્સવને Ganesh ચતુર્થીનો ઉત્સવ કહેવાય છે. આ ઉત્સવ દરમિયાન આપણે જે સ્થાપના પ્રભુની કરી છે, પ્રભુનું આહ્વાન કર્યું છે, ત્યારબાદ શ્રી પ્રભુને આપણે પૂજા સંપન્ન થઈ જાય, સંકલ્પ પૂરો થઈ જાય, ત્યારબાદ આપણે પ્રભુને એમના સ્થાનકે જવા માટે પણ પ્રાર્થના કરવાની હોય છે, જેને આપણે વિસર્જન વિધિ કહીએ છીએ. આ મૂર્તિનું વિસર્જન આપણે કેવી રીતે કરવું, કયા દિવસે કરવાનો સંકલ્પ છે અને તેનું શુભ મુહૂર્ત શું છે? સૌથી પહેલાં આપણે વિસર્જન એટલે શું તે વિશે જાણી લઈએ. વિસર્જન સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે જળમાં વિલીન થવું. આ સન્માન સૂચક પ્રક્રિયા છે, એટલે ઘરમાં પૂજા માટે પ્રયોગમાં લેવામાં આવેલી જે મૂર્તિ છે તેને વિસર્જિત કરીને સન્માન આપવામાં આવે છે. પ્રભુને પાછા તેમના સ્થાને જવા માટેની રજા આપીએ છીએ એવું પણ કહેવાય, કારણ કે આપણે પ્રભુને આવવા માટે કહ્યું તો હવે કાર્ય સંપન્ન થઈ જાય પછી પ્રભુ એના સ્થાને પણ જાય છે. એના માટેની આ વિસર્જન પ્રક્રિયા કે વિધિ છે. મૂર્તિ પંચતત્વમાં વિલીન થાય છે. દેવી દેવતાઓ પોતાના મૂળ સ્વરૂપે આવીને તેમના સ્થાનકે જાય છે એવું પણ કહી શકાય. હાલો આપણે જાણી લઈએ કે બાપાનું વિસર્જનના શુભ ચોઘડિયા કે મુહૂર્ત શું છે. જે ભક્તોએ ત્રણ દિવસ માટે બાપાને વિરાજિત કર્યા છે તેઓ મૂર્તિ વિસર્જિત કરશે. તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારે સાડા સાતથી નવ વાગ્યા સુધી રાહુકાલ કહેવાય છે. આ રાહુકાલમાં કોઈ પણ શુભ કાર્ય કે માંગલિક કાર્ય કરવું ન જોઈએ. માટે મૂર્તિ વિસર્જિત માટેનો શુભ સમય છે, શુભ ચોઘડિયું છે નવ ત્રીસથી લઈને અગિયાર વાગ્યા સુધી. બપોરના સમયે બેથી સાડા ત્રણ વાગ્યા સુધી ચલ ચોઘડિયું છે અને સાડા ત્રણથી પાંચ વાગ્યા સુધી લાભ ચોઘડિયું છે. સાંજે પાંચ વાગ્યાથી લઈને સાડા સાત સુધી અમૃત ચોઘડિયું છે.
ત્યારબાદ જોઈએ પાંચ દિવસ માટે જે Ganesh સ્થાપના કરેલી છે તે ભક્તો ક્યારે વિસર્જિત કરે મૂર્તિને. પાંચ દિવસ માટે Ganpati બિરાજમાન હોય તેઓ તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે સવારે સાડા છથી નવ વાગ્યા સુધી, જો કે સૂર્યોદય પછી જ મૂર્તિનું વિસર્જન થાય છે એટલા માટે સૂર્યોદય પછી આપણે સાડા છથી નવ વાગ્યા સુધીનો સમય લઈએ તો લાભને અમૃત ચોઘડિયું છે. ત્યારબાદ સવારે અગિયાર વાગ્યાથી લઈને સાડા બાર સુધી શુભ ચોઘડિયું છે. બપોરે સાડા ત્રણથી લઈને પાંચ વાગ્યા સુધી ચલ ચોઘડિયું છે અને સાંજે પાંચ વાગ્યાથી લઈને સાડા છ વાગ્યા સુધી લાભ ચોઘડિયું છે. ત્યારબાદ આપણે જાણી લઈએ કે જે ભક્તોએ બાપાને સાત દિવસ માટે ઘરમાં કે પંડાલમાં બિરાજિત કર્યા છે તેઓ કઈ તારીખે મૂર્તિ વિસર્જન કરે. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે સવારે સાડા છથી લઈને સાડા દસ સુધી સારા ચોઘડિયા છે. ચલ, લાભ, અમૃત. સાડા દસ પછી બાર વાગ્યા સુધી રાહુકાલ આરંભ થાય છે. આ કાળમાં Ganesh murti વિસર્જિત થતી નથી. ત્યાર પછી બપોરના સાડા બારથી બે વાગ્યા સુધી શુભ છે અને સાંજે પાંચથી સાડા છ વાગ્યા સુધી ચલ ચોઘડિયું છે. આ શુભ ચોઘડિયા છે. આ ચોઘડિયા દરમિયાન મૂર્તિ વિસર્જિત થાય છે. ત્યારબાદ જે ભક્તોએ અનંત ચતુર્દશી સુધી ભગવાન શ્રી ગણેશજીની પૂજા આરાધના કરી છે અથવા ભગવાન શ્રી ગણેશજીને બિરાજિત કર્યા છે તેઓ Ganesh મૂર્તિનું વિસર્જન કરે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે, કે જે અનંત ચતુર્દશી એટલે કે ભાદરવા સુદ ચૌદસ છે. સવારે નવ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી ચલ, લાભ અને અમૃત છે. ત્યાર પછી બપોર પછી એટલે કે સાંજના સમયે પાંચથી સાડા છ સુધી શુભ ચોઘડિયું છે. આ સમય દરમિયાન બાપાની મૂર્તિનું વિસર્જિત આનંદપૂર્વક કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે જે આ પવિત્ર મૂર્તિનું વિસર્જન આપણે ઘેરે કરવું હોય તો કઈ રીતે કરવું. પવિત્ર મૂર્તિનું વિસર્જન આપણે ઘેરે એક ટબમાં કે ડોલમાં કરી શકીએ છીએ. મૂર્તિ મોટી હોય તો મોટું વાસણ જળનું ભરેલું લેવું અને ત્યારબાદ પવિત્ર નદીનું સ્મરણ કરવું. ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરી, સિંધુ, સરયુ, આ રીતે ધ્યાન કરીને તે જલમાં પુષ્પ પધરાવવા. ત્યારબાદ શ્રી ગણેશજીની મૂર્તિને હસ્તમાં લઈને ધીમે ધીમે એ જલમાં બોરતા જવું, એ જલમાં પધરાવતા જવું અને Ganpati બાપ્પા મોર્યા આ રીતે ઉચ્ચારણ કરતા રહેવું. ઉપરથી પણ જલનો છંટકાવ કરવો, જલ રેડવું, મંત્ર જાપ કરતા રહેવું અને ત્યારબાદ એ મૂર્તિ ડૂબી જાય એટલું જલ ભરીને તે મૂર્તિને ઓગળવા દેવી. દુર્વા સિવાય કોઈ પણ વસ્તુને તે જલ સાથે છોડવી નહીં.
આ વાસણ એવી જગ્યાએ રાખવું કે જ્યાં કોઈનો પગ અડે નહીં કે કોઈ પણ ખોટી વસ્તુથી સ્પર્શ ન થઈ શકે. બાપાની મૂર્તિ તેમાં વિસર્જિત છે, માટે એ પવિત્ર જગ્યાએ રાખવું જોઈએ. માટીની મૂર્તિ હોય તો લગભગ અડધી કલાક કે કલાકમાં એ મૂર્તિ વિસર્જિત થઈ જાય છે, એટલે કે માટી બની જાય છે. મોટી મૂર્તિ હોય તો બે કલાક લાગે, પરંતુ માટી માટીમાં ભળી જાય છે. ત્યારબાદ એ માટીને આપણે ઉપરથી જલ કાઢીને તે માટીને કુંડામાં છે, ફૂલ છોડમાં રાખી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું ઘેરે પણ વિસર્જન કરાય છે. ભગવાનની પૂજામાં આપણે જે શ્રીફળ રાખેલું છે, કુંભ સ્થાપન કરેલું હોય, અખંડ જ્યોત કરેલું હોય, જ્યોતિ તો જ્યાં સુધી પ્રગટે ત્યાં સુધી પ્રગટાવી રાખવાની, પરંતુ કુંભ સ્થાપન કર્યું છે તેને તો આખા ઘરમાં જલ છંટકાવ કરવો જોઈએ અને પક્ષીને દાણા ચણ નાખી દેવા જોઈએ, જે આપણે કુંભ સ્થાપનમાં અનાજની ઢગલી રાખેલી છે. જ્યારે પણ વિસર્જન કરીએ ત્યારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે બાજોટને સેજ જ હલાવવાનો હોય છે, જેથી જ્યાં આપણે સ્થાપિત કર્યું છે તે બધું સેજ ખસી જાય, વધારે ખસેડવાની નથી કે મૂર્તિ આખી હલી જાય. ત્યારબાદ ધીમે રહીને અખંડ જ્યોત એક બાજુ રાખી દેવાની અથવા આપણા પૂજા સ્થાન પાસે રાખી દેવાની અને બધી સામગ્રી ત્યાંથી લઈ લેવી. જે વાસી ફૂલ છે તેને પધરાવી દેવા. ત્યારબાદ કુંભ સ્થાપન જે આપણે કર્યું છે તેનો ઘરમાં છંટકાવ થઈ જાય, બાપાની મૂર્તિ વિસર્જિત થઈ જાય, પછી બાપાના મંત્રનો જાપ સ્મરણ કરવું જોઈએ. આ દિવસ ઘણો પવિત્ર છે, જે અનંત ચતુર્દશીનો દિવસ છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજી પોતાના ધામે ગયા હતા, માટે પવિત્ર ભાવ સાથે ભગવાન શ્રી ગણેશજીના મંત્ર જાપ કરાય છે. ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. જે કાંઈ આપણે દક્ષિણા ભેટ મૂકી છે તે મંદિરમાં પધરાવી શકાય છે, જરૂરિયાતમંદને દાન આપી શકાય છે, ગાયને લીલું ઘાસ ખવડાવી શકાય છે અથવા નાની બાળકી હોય તેને પણ દઈ શકાય છે. આપણા ઘરમાં જે રિવાજ હોય એ રિવાજ પ્રમાણે આ બધું ધર્મ કાર્ય કરવું જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.